Valsad જિલ્લાના વાપીમાં સ્વદેશી મેળાની શરૂઆત કરાઈ. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ઉદ્ઘાટન કરી મેળો ખુલ્લો મૂક્યો. વોકલ ફોર લોકલ અભિયાન હેઠળ મહાનગરપાલિકા દ્વારા આયોજન હતું. દિવાળી પહેલા સ્થાનિક લોકોને તમામ વસ્તુઓ એક જ જગ્યાએ મળશે. સ્થાનિક વેપારીઓને વેચવા માટે એક મંચ પૂરું પાડવાનો હેતુ. સ્થાનિક ઉદ્યોગો અને હસ્તકલા ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા આયોજન છે.
આપણા વિસ્તારમાં, આપણા ગામમાં, આપણા રાજ્યમાં, આપણા ભારતમાં બનતી વસ્તુ આપણે દરેક ભારતીય વાપરવી જોઈએ. એમણે એક દાખલો આપેલો કે આપણે ગણેશજીની પૂજા કરીએ, ગણેશજી પણ ચાઇનાથી આવે છે. તો આ બધી વસ્તુથી વ્યથિત થઈને એમણે આપણને લોકલ ફોર વોકલનું જે એલાન આપ્યું છે અને એનો જે રિસ્પોન્સ આજે જોઈએ છે તો વાપી ખાતે ભવ્ય રીતે મળી રહી છે. મ્યુનિસિપલ કમિશનર યોગેશ ચૌધરીજીને અને એમની પૂરી ટીમને ખાસ અભિનંદન આપીશ અને વાપીના અમારા જે મહાજનો છે, પૂર્વ કોર્પોરેટરો, પૂર્વ મેયર હાર્દિકભાઈ, અભયભાઈ, મિતેશભાઈ, શહેરના પ્રમુખ મનીષભાઈ, જે રીતે આમાં ઉત્સાહભર મોદીજીના એલાનને ચલાવી રહ્યા છે એમને પણ હું ખાસ અભિનંદન આપું છું.